એટલે તુલસીદાસજી કહે છે કે ભાય કુભાય અનખ આલસહુ નામ જપત મંગલ દિશી દસ. ઘણા લોકો એમ કે રામ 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 કરો ને પછી તમને રામ શું એ તો ખબર જ નથી, પછી એમાં શું ફાયદો? રામ શું ખબર નહીં, રામના નામનો જેને મહિમા ખબર નથી એ રામ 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 કરે. તમે જે દવા લ્યો છો એમાં કયા કયા કન્ટેન્ટ છે એની તમને ખબર છે? એમાં કઈ કઈ વસ્તુ પડી છે એ દવામાં? તો ડૉક્ટરે ગોળી આપીને એમ કીધું કે 3 વાર લેવાની જમ્યા પછી. તમારે કંઈ થોડું એમડી થવું છે. ડૉક્ટરે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે તમે દવા લીધી એક વિશ્વાસ સાથે, અને તમે વિશ્વાસ સાથે લો તોય ફાયદો, ને કદાચ તમને વિશ્વાસ ના હોય, બાળક હોય, બાળકને માટે કંઈ દવા આપી હોય બાળકોના ડૉક્ટરે, અને ઘણીવાર તો એ બાળક પીવા પણ ન ઈચ્છતું હોય, મોઢું ન ખોલે, તો માં કોઈક ને કોઈક રીતે એના મોઢામાં દવા મૂકી અને એને પીવડાવી દે કે એને ખવડાવી દે, તો શું એ દવા એનું કામ ન કરે? તુલસી કહે છે ભાય કુભાય, ભાવે કે કુભાવે, અનખ આલસ હો. અરે બગાસું આવી જાય ને મોઢામાંથી રામનું નામ નીકળી જાય તોય એનું ફળ મળે. જેમ ઔષધિ એનું કામ કરે જ છે, અજાણતા પીવાયેલું અમૃત પણ માણસને અમર બનાવે જ છે, એમ ભગવાનનું નામ. તુલસીદાસજી તો કહે છે ધન્યાસ્તે કૃતિનઃ પીબંતિ સતતમ શ્રી રામ નામામૃતમ.